પંકોડા ગામથી અંદાજે પચીસથી ત્રીસ જણા અહીંયા આગળ એમનો લાઇટનો જે પ્રોબ્લેમ છે એ અંદાજે છેલ્લા ચાર વર્ષથી આ લોકોને તકલીફ હતી. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રએ આંખ આડા કાન કરી અને ધ્યાન આપ્યું નથી, જેના કારણે આજે ચાર દિવસથી લાઇટ બંધ બંધ છે અને અંતે કંટાળી કુટુંબ પરિવાર સાથેના અંદાજે સો પરિવાર ત્યાં આગળ રહે છે. આવી રજૂઆતો ધ્યાન ઉપર ન લેતા અહીંયા આગળ રજૂઆત કરવા માટે આવવાની ફરજ પડી છે, જે ગામ ગામ લોકો સાથે જ આપણે ચર્ચા કરીશું. બોલો, તમારું નામ અને ગામ.
મારું નામ મારું નામ દીવાનજી લીલાજી ઠાકોર, રહેવાનું રામનગર પંકોડા. અમે પરામાં રહીએ સાહેબ, અને ત્રણ ચાર વર્ષથી અમે રજૂઆતો અરજી પર અરજી બોર્ડમાં આપેલી, પણ આજ સુધી એનો કોઈ ઉત્તર અમને મળતો નહીં. અને રાત પડે, ચોમાસું આવે એટલે લાઇટ રહે હોતી જ નહીં. અમારા નાના નાના છોકરા હોય, કોઈ ઘરડા માણસો હોય, એમના મચ્છર હે, કોઈ એરું ઝાંઝરું હે, આ બધી તકલીફ ઘણી પડે. વારંવાર રજૂઆત છતાં કોઈ પણ કોને ધરતા નહીં, એટલે અમારે આજે અહીં આવવું પડ્યું છે. અને જો આનો ઉકેલ નહીં આવે તો અમે અહીં ધરણા પર બેસવાની તૈયારી સાથે આવેલા છીએ.
તો સાહેબ હાજર અહીંયા આગળ રૂબરૂ મળી અને ચર્ચા કરી અને કદાચ સોલ્યુશન આપી દે તો
સોલ્યુશન અમને આપે નહીં, પણ પહેલું અમારું કામ થઈ જાય એ જ મહત્ત્વની વસ્તુ છે. સોલ્યુશન આશ્વાસન આપેથી તો કંઈ ભરતું નહીં, વાતો કર્યાથી શું થવાનું?
બરાબર. તો આપણે
અહીં આવીને અમને સમજાવીને મોકલી દે કે જાઓ થઈ જાય, પણ થતું નહીં એનું શું?
તો એના માટે તમે એકલા આવો એના કરતાં કુટુંબ પરિવાર સાથે આવીને બેસવાનું,
અત્યારે હાલે અમે વીસથી પચીસ માણસો આવેલા છીએ, અને જો આનો વ્યવસ્થિત જવાબ અમને નહીં મળે તો અમે કુટુંબ કબીલા સાથે અહીં આવીને બેસી જઈશું.
જે આપ રૂબરૂ ગામ ગામના તમામ માણસોથી સાંભળી રહ્યા છો. અંદાજે અહીંયા આગળ પચીસ ત્રીસ જે ગામના આગેવાનો છે રજૂઆત કરવા માટે આવ્યા છે. દાનસંગ ઠાકોર, દેત્રોજ.